આજે વાત કરવી છે ઓનલાઈન ડેટિંગ અને ઓનલાઈન social media થી થતા પ્રેમની. સુરતની અંદર એક એવી ઘટના બની કે જ્યાં એકતરફા પ્રેમમાં જતીન નામનો એક યુવક એક યુવતીના પ્રેમમાં પડ્યો. યુવતીને અવારનવાર તે લગ્ન કરવા માટે દબાણ કરતો રહ્યો અને અંતે યુવતીના ઘરમાં ખબર પડી જતા યુવતીએ તેને ના પાડી દીધી હતી. ના પાડી દેતા જ તેનાથી આ વસ્તુ સહન ના થઈ અને તેને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપવા માંડ્યો. અનેક વખત આવું બનતું હોય છે કે માણસ જ્યારે ના પાડી દે ત્યારે મનમાં બદલાની ભાવના આવી જાય અને પછી માણસનું મર્ડર કરી નાખવા સુધીનો નોબત આવી જતી હોય છે. સુરતની અંદર અગાઉ ગ્રીષ્મા કાંડ હજુ સુધી આપણે સાંભળીએ તો રૂવાડા ઊભા થઈ જાય. એવો જ એક કાંડ ફરી બનવા જવાનો હતો. તે પહેલાં યુવતીની જે સતર્કતા હતી તેને લઈને તેને પોલીસમાં અને પરિવારજનોને જાણ કરી, જેથી કરીને તેની જાન પણ બચી ગઈ. પરંતુ આ યુવક કોણ હતો, શા માટે તેને પ્રેશર કર્યું યુવતીને? જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. સુરત શહેરમાં અવારનવાર અનેક ગુનાઓની ઘટના બનતી હોય છે અને પોલીસ આવા ગુનેગારોને પકડવા માટે ઝુંબેશ પણ ચલાવી રહી છે. આવા ગુનેગારોને પોલીસે જેલ ભેગા પણ કરી દીધા છે. ત્યારે સુરતમાં હજુ ગ્રીષ્માનો કેસ તો સાંભળીએ ત્યારે શરીરમાં કમકમાટી વ્યાપી જાય છે, પરંતુ તે વચ્ચે એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં જતીન ગજેરા નામનો એક યુવક એક યુવતીના કોન્ટેક્ટમાં ઓનલાઈનના માધ્યમથી આવ્યો હતો. થોડા સમયની મિત્રતા બાદ જતીને યુવતીના એક તરફા પ્રેમમાં પણ પડી ગયો હતો. પ્રેમમાં આંધળા બની ગયેલા જતીને યુવતીને પરાણે પ્રેમમાં પડવા માટે કહ્યું હતું અને અવારનવાર કોર્ટ મેરેજ કરી લઈએ તેવું સતત દબાણ કરી રહ્યો હતો. યુવતીએ મનાઈ કરવા છતાં પણ જતીન યુવતીની સોસાયટીમાં જઈને તેને હેરાન કરતો. આટલું જ નહીં, પરંતુ તેના ઘર પાસે ઊભો રહીને તેને હેરાન કરતો. ફોન અને social media પર પણ એવા મેસેજ કરતો કે જો તું મારી સાથે લગ્ન નહીં કરે તો હું તને જાનથી મારી નાખીશ. ધમકીથી ડરીને યુવતીએ આખરે જતીનની હરકત વિશે પોતાના પરિવારજનોને જાણ કરી હતી, જે બાદ વાતની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસમાં પરિવારજનોએ યુવતી સાથે રાખીને ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા યુવતીની પૂછપરછ કરતા તે રડી પડી હતી અને જતીનની હરકતનો ખુલાસો કર્યો હતો. વાતની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસે તાત્કાલિક જતીન સામે જાનથી મારી નાખવાની ધમકી અને છેડતીની કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડ કરી છે.
ગઈકાલના રોજ એક યુવતી કે જે પોતાના પરિવાર સાથે ચોકબજાર પોલીસ સ્ટેશને અમારી રૂબરૂ મળેલા હતા, જે યુવતી પોતાની રડતા રડતા પોતાની આપવીતી કહેલી કે જે એક છોકરા મારફતે કે જેનું નામ જતીન ગજેરા છે, જેની સાથે social media મારફતે તેની ઓળખાણ થઈ અને તેની સાથે સંબંધો હતા. જે બાબતે છોકરીને અવારનવાર મળતો અને પજવણી કરવા માટેની જે રજૂઆત કરેલી કે જેથી વન વે એક સાઈડના લવ તરફથી આ છોકરીને ખ્યાલ આવતા અવારનવાર છોકરો છોકરીના ઘરે જતો અથવા તો સોસાયટીમાં જતો અને તેને ધમકી આપતો અને એવું જણાવતો કે જો તું મારી નહીં થા તો હું કોઈની થવા નહીં દઉં અને જે ગ્રીષ્માના હાલત થયા એવા હાલ તારા કરીશ. જે બાબતની ગંભીરતા લઈ સુપિરિયર અધિકારીના માર્ગદર્શન મુજબ તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેણે જણાવેલ કે ઇન્સ્ટાગ્રામ મારફતે અમારે અવારનવાર મેસેજથી વાતચીત થતી હતી અને લવ મેરેજ બાબતે પણ વાતચીત થયેલી હતી. જે બાબતે હવે છોકરીને પોતાની સામેવાળા સાથે રિલેશન ન રાખવા હોવાથી છોકરો તેના પાછળ પડી ગયેલો હતો અને ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો. જે બાબતની આરોપીની અટક થયેલ છે અને તપાસ ચાલુ છે.
હાલ તો પોલીસે જતીન ગજેરા નામના આ યુવકની ધરપકડ કરી છે અને તેણે કેટલા સત્ય અને કેટલા મેસેજ કરેલા છે અને કઈ રીતના યુવતી સાથે આગળ અને અન્ય કોઈ યુવતી સાથે તેનું કોઈ પ્રકરણ છે કે કેમ તેને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.